બીલીમોરા ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ તથા ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજન. સ્વર્ગસ્થ દિનેશભાઈ માલીની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ અને સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 141 યુનિટ બ્લડ કેમ્પ એકત્ર કરવામાં આવ્યું હતું, જ્યારે 58 જેટલા દર્દીઓએ સર્વરોગ નિદાન કેમ્પનો લાભ લીધો હતો. આ પ્રસંગે ગણદેવી તાલુકા ધારાસભ્ય નરેશ પટેલ, બીલીમોરા શહેર પ્રમુખ નીરવ ટેલર, નગરપાલિકા પ્રમુખ મનીષ પટેલ તથા સભ્યો, શહેર ભાજપના હોદ્દેદારો તેમજ વિવિધ સામાજિક ધાર્મિક સંગઠનોના આગેવાનો હાજર રહ્યા હતા. જેમાં બીલીમોરા નગર પ્રમુખ નીરવ ટેલર, સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ વિજય પટેલ, પ્રજ્ઞેશ પટેલ, ઉર્વશી પાટીલ તેમજ ભાજપના હોદ્દેદારો, કાર્યકરો તથા સ્વર્ગસ્થ દિનેશ માલીની સગા સ્નેહીજનો તથા મિત્ર વર્તુળો દ્વારા સ્વૈચ્છિક રક્તદાન કરી રક્તદાન એ મહાદાન છે તેને યથાર્થ ઠેરવ્યું હતું અને સ્વર્ગસ્થ દિનેશભાઈને ખરા અર્થમાં સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. અહેવાલ પંકજ જોશી, Lokarpan.